amreli બગસરા નગરપાલિકા દ્વારા વેરો વધારો કરવામાં આવનાર હોય ચેમ્બર ઓફ કોમર્સ અને સામાજિક સંસ્થાઓ દ્વારા વિરોધ કરાયો છે, જેના પગલે મંગળવારે શહેર બંધનું એલાન અપાયું છે. આજે બગસરા શહેર જડબે સલાક બંધ રહ્યું છે. એક પણ દુકાનો ખુલ્લી ન હતી. બગસરા શહેરમાં પાલિકાના વેરા વધારા બાબતે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બંધના એલાનને સમર્થન આપવામાં આવ્યું છે. બગસરા શહેર જડબે સલાક બંધ છે. એક પણ દુકાનો ખુલ્લી ન હતી. શહેરના બંગલી ચોક ખાતે વેપારીઓ એકત્રિત થઈ આવેદન આપશે.
બગસરા શહેરની અનેક વિવિધ સંસ્થાઓ તેમજ શાક માર્કેટ તથા માર્કેટિંગ યાર્ડ સાથે રાખી આજે બંધના એલાનને બહોળો પ્રતિસાદ મળેલો છે. જે બગસરા નગરપાલિકા દ્વારા અસહ્ય વેરા વધારો કરેલો છે તેનો હકીકત લોકોનો સ્વયંભૂ જુવાળ કહી શકાય, કારણ કે આ લોકોની અનઆવડતના હિસાબે લોકોને આજ બંધ પાડવાનો સમય આવ્યો છે. જો છતાં આ પાલિકા નહીં સમજે તો આગામી દિવસોમાં લોકોને સાથે રાખી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની તેમજ ભૂખ હડતાલ જેવા અનશનો કરવાની અમોને ફરજ પડશે. આજ રોજ બગસરા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ તેમના સત્તાધીશોને આજ અમારા વકીલ દ્વારા શોકોઝ નોટિસ પણ આપવામાં આવશે.
અલ્તાફ અરબ, Divyang News, બગસરા, અમરેલી.